આ તો ખેતરમાં વાદળો આવ્યો છે, ગીતો ગાય મેળ નહીં આવે. લાલજી કાઢવા જવું પડશે. ઘેર બે બે કોઈ નહીં ચાલે. ખેતર જતા હો હો
લાલજી લાલજી શું કરવા નીકળ્યો લ્યા તા હોજે?
રણજીબા બોલો તમે.
બેહો બેહો બેહો.
હું બે વાંચો ટાઈમ આમાં ખેતરમાં જવું યાર, વાદળ લોહી પી જાય.
ચમ?
આ તો કોણ કોણ નવું.
એટલે આ વદરો હું અમારે બધો કંટાળ
એટલે હું કંટાળેલો મોણો, મને એ વાદો કોઈ કંટાળ મને મજા નહીં.
ઓય, અમે જ કંટાળેલા જ બે આવી ગયા. જો કઈ એકલા હું કરે
કે બે રહ્યો કામ મકોડા મકોડા તમે રમાડો એટલે હું જઉં ખેતરમાં.
ઓય આટા ઉભો હું એ આવતા હંગા હેડો.
એવું આબુ વિવાદ ના પાવ વાદો હોય તો વાદો પાછે પડે.
હું એ નવરો જ છું હેડો ને. લે જોઈએ કે ખેતરમાં હમણાં ઓટો માર્યો નહીં.
હા લેડો
ગોમડા આયા તારના ઘેર જ નહીં ખેતરમાં.
નહીં યાર, હા તો હું તો રોજ જઉં લેવા તમારે.
જઈએ તાન બીજું શું.
મોડું થાય જલ્દી. એ આ તો
જઈ જય બુડો વદરો હાલ તો વદરો જતો રહ્યા.
વાદળ જો મારા હાથમાં આવી ગયું વાદળો મારા ટેટાની જરૂર નહીં.
ટેટા બેટા લાયા ટેટા?
એકી આખો તો વાદળો ક્યારે બે જતું રહે ખાનું રાજા એટલે હું જોઉં.
એટલે કશું આખો તો વદરો ખાવતો અત્યારે વદરો રહ્યો ને આ જમવાનાનો મોણા જેવો વદરો થઈ ગયો લાલજીબા.
હું એ જાનવર જ છું, ત્યાં જાનવર બની ગયો છું.
જાનવર હોય બરોબર તમારા ખેતરમાં પથારી ફેરવી નાખશે.
કોણ મારા ખેતરમાં વાદળું ઘેર થઈને ઝઘડો કરું? આજ તો આજ તો વાદળો ખલાસ કરી નાખું.
બહુ ત્રાસ વધી ગયો પણ હમણાં.
એ મને ત્રાસ કર્યો.
એટલે બુડો કૂદી જાઉં કૂદી જાઉં કૂદી જાઉં કહેતા હોય તો કૂદી જાઉં.
હા બધો કરંટ વાયર આધારે ગયો. કોઈ જે કરું. હા એ એ એ કરંટ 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 લે એ એ એ કરંટ આવ્યો.
એ ધોતી ના પડાય, ધોતી ધોતી. અલે ભરાઈ ગયું ભરાઈ ગયું ભરાઈ ગયું ભરાઈ ગયું.
લે એ એ લે એ
સોળો સોળો મને નહીં પકડો બાપા. લે ભરાઈ ગયું.
લે આ લે આ તારી કરંટ આવ્યો.
બોલો બોલો. એ નવા નવા હવે ડોસી ઘેર ગાળ્યો બોલવાની હ.
અરે અમે કીધું કરંટ આવી યાર કીધું.
એટલે કરંટ નહીં, આ ભરાઈ રહ્યું.
હા લે સુરો લે
હા હેડો તમે બુડો ચો લઈને આયા હો?
એટલે કહું તો કરંટ આવશે.
કેવાય ના બુડો કુડો કે આવો વાયર હ.
આ તો ડેન્જર ઝોન છે બગા, તો એકદમ સીધે નહીં ખતરનાક.
આ આ પેલું હમું હ
લે તો થોડે
એમ તો નહીં હોય ઓમ આગળ હેડો તો હોય વદરો ના આવે ઓમ તમારો.
હા લે આ તો દોઢસો દોઢસો આવી જાય બાબુ મારે તો.
બરોબર શું કેતર હ
લે આરી લે આ દેખાતું નહીં પેલું વધો થયું કાન
પેલું તો હજી તો વાર હા આગો.
બોલો બીજું કહો શું ચાલે?
આ તો જો કા આયા ને આયા તમારા હંગાત એવું ને એવું
તમે સીતમ જતા જ નહીં તમે
કશું નહીં. આ જોજો કોણ નાખવા બધું
દારૂ બારૂ ચી બીજા લે ખેતરમાં રાતે મારે જો આવવું પડશે.
ઈ ખબર. ધનજી ધનજી ના આવે, ધનજી દારૂ લ્યો.
એ ધનજીને કીધું કઈ કઈ સાચું લે
ધનજી હંગાત બહુ ફરવું નહીં.
એ ખોટું મળે મારા એને કોઈ કરવું પડશે.
રસ્તો જો હવે
રસ્તો બતાવ યાર, વચ્ચે આટો કે યાર મગજ મારી કરો તમે.
એટલે હા પેરું તો હતું હશે તો કઈ છે તો મારી ડોશી રણમાં રે હ.
રોજ ખેતરમાં રહેવાનું શું યાર, આવું પીવાને આવે પણ એ ખોટું ખોટું
ડોશી રણમાં રે હ, બીજું તેલ લેવાની.
ખાતર યાર જો બધો ખાડા પડેલા હવે પી ના જરૂર.
ના ના એમ તો કોંજી એ ખેતર ને બધું જોયેલું જ છે, કોઈ નહીં જોયું નહીં.
આ બંકો પેલા ખેતર નો કિંગ હતો. અરે આ જોતો ખરા અવાજ તો આવી ખેતરમાં અવાજ આવી લે ઓદરો લે ઘોડે
એ લાલજી તું તો સેવા લાયો. હી
હે ઉપર ચડતી હોય ચડવા ઉપર તો તારો સીડીઓ નહીં તમારા માટે તો વાત કરો.
વહીથી ચડવાનું એ આટલી ઉંમરે ચડાશે?
એ તો ના ચડે, આ તો બંકો ચડી જાય, આ તો બંકો ગમે એટલી પાડી હોય ને તો કૂદી રમથી આમ પડી જાય, આ તો બંકો કહેવાય.
પગ મચકાઈ જાય ના, નકર ડોશી સેવા કરે એમ થાકતી.
શું અત્યારે હોય છે તમે પાછા રહેજો ને કે તો વધારે આ તો ખતરનાક હોત એમ. એ હુલે હો હા
આ વજરું નહીં દાખ્યું હો, દાખ્યું.
લાલજી ને કોંજી બે આવે લ્યા. મને પેલા દાડ પૈસા નતા આલ્યા હોય એને હું માગતો તો મારે જરૂર હતી, પણ એને એમ લાગ્યું દારૂ પી જાય બીવડાવું હેડો. હુપ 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 હુપ
રાજીબા
અરે કોણ આવી ગઈ વજરો લે
વજરો
હુપ હુપ. અલે મોસો લે
કોણ હલે? લે આ તો
ધનજી ડોન, ધનજી ડોન.
ગાડી લે બ્રો, ગાડી નકર ઓય ઓય તારું એરી કાઢ.
લે હું હતો લે,
ઓય જીવ નીકળી જતો એનું.
કોઈ કરતો પકડ
હું હતો.
દારૂડિયો લે કોઈ હિરણ બેરણ ભાગવા આવ્યો લે તો.
પકડો
કોંજી લાલજી બે ઓહે પડ્યા લે.
પકડો.
અલે ઈ તો
અલે
એ હોય કોણ
અલે
અલે આ કોક કોક
હલે આર્યું?
આ તાંજીન જ્યાં દારૂડિયો હોય એરંડો પડી જાય. અલે ઊભું થા લે.
તારા ખેતરમાં લાલજી,
હાય
તાર જેવો દારૂડિયો.
તારા ખેતરમાં મારે
તું યાર ઊભું થા ને કર યાર એરંડા
ઉભા હું
પેસવાળા
મારા.
નશ્યા કરું, હું નશ્યા કરું.
ચિયોક મરી ગયેલો હશે ને હોય તો તારો આરોપ જો પોલીસ વાળા
હા હા
લે હાય ઉપાધિ
પકડી જા લાલજી તને.
હો હો.
થઈ લે. ના ના
ચેક કરજે, ચેક
ઉભા હું
મરી ગયો નહીં દારૂડિયો.
કર, ચેક કર.
નાક ચેક કરું નાક બને લે. લે કોંજી લાલજી
લે આ તો મરી ગયો લે લાલજી,
ઊંઘતો જ નહીં લે, ઊંઘતો જે.
ઉભા, હું આ માં ફિંગર પ્રિન્ટ કાઢ નાખું, માં ધોતિયા કાઢું.
મરી ગયો, મરી ગયો. કોનું કરશું હવે?
એટલે આ તો પંજી જબર કર્યું હો.
હવે તમારે ફિંગરપ્રિન્ટ આવી ગઈ.
કોને માર્યો? કોને માર્યો? આપડે કોઈ લેવા દે,
આ દારૂ કારણે લે યાર દારૂ
હું નહીં પાડ્યો લે.
કોને માર્યો?
તાર ભાઈબંધો બધા લઈ લઈને આવું હોય હોય મારે
હું તો જાઉં, તઈ બે લડો, તઈ બે લડો હો.
અલે હું નહીં લાવ્યો ના.
પંચી હોય આવજી હોય
ના મારો કોઈ લેવા દે નહીં, હું તો જાઉં.
એટલે કોંજી જતો રે હવે તું શું, હું નહીં જઉં.
તું તો થઈ હોય રે તાર ભાઈબંધ લઈ જા હોય.
અલે લાલજી, અલે હું કહું ઉભા ઉભા ઉભા, આપડે લડે ફાયદો નહીં.
એટલે ધંધે તું અમારા સીઝનમાં ખોટું કર્યું લે. બરોબર હું કહો કેજી
આપણે પેલા કોક ચેક કરીએ, દાગીના બાગીના હોય ને તો કાઢી લઈ જઈએ.
ના પેલા બોલાવો કે યાર કોંજી
એટલે કોંજીને આવી ગયો યાર, એ આખા ગામમાં કહી દે.
મના પડે હે લઈ જઈએ ને લાવવું પડશે યાર.
લાશના જોડે હેડો, આપણે પેલા કોક ચેક કરીએ કોઈ નીકળો એ તો હવે નહીં બોલાવો, પૈસા આપણે વેચી લેવું અને મને ચોક ઠેકાણા કરી દઈએ.
એવું કરવું પેલા બોલાવો નહીં પેલા તમે ચેક કરજો, ચેક કરો બધું ચેક કરો, ચેક કરો.
ખાલી છે લ્યા કિસ્સો.
ના ખાલી હોય યાર. હું
આ હું આવા ને આવા લુખ્ખા મળી જોઈએ એટલે. અરે આ હોન, આ હોનું હ
નીકળા નહીં નીકળતું.
કોક કરી આવો.
ફોન કાપી લઈને આવો.
અરે આપા આપણે સરીએ ગયા મેળીને આયા. આ પ્યોર હોનું લાગે હો મને તો.
કાટલો કાટલો નેકળો કાટલો કરો ચેક કરો કોક શું રહી ગયું યાર પાછો.
લાલજી એક બીજું રહી ગયું. ઉભા મોન ફેવરું પડી દો.
લે લે ફોન લે મારો નવું નવું ફોન.
એટલે આમ કરજો, આમ કરજો. લાવ પેલા હું જોઉં આઘારો.
જલ્દી જલ્દી લાવ.
એટલે આ વિક્રમ, વિક્રમ નો ફોટો હે ભાઈ, દસમો હોનું બનાવ્યું, ચેક કરીએ.
દારૂડિયાનો ફોન ફોટો જોવાનો લે નહીં આલો ફોન લે ના ભરાઈ ગયો ગમે યાર મતલબ.
એટલે આ તો
એટલે પેલા લાવવું પડશે યાર કોનજી
એટલે હો નહીં, પેલા ફોન ફોન હંતાડો, પેલા ફોન હંતાડો.
કોનજી નાઈ જોઈએ કોઈ કરે ના યાર ફોન તો મનતા
કોઈ પડે રહેજે તને કહું અલુન તો જ્યો.
અરે પેલા કોંજીન લાવવું પડશે યાર, ગમમાં કે આટલી વાત ફોન હોય પડે, પેલા કોંજીન બોલાવી લઈએ આપણે.
પણ મરી ગયો તો શું એને કોણજી
લે જોજો લે. અરે બાપ
હું થયું હું થયું મારું નામ ના આવે તો સારું હોવ. આમાં ધનજીએ મારેલા હશે.
એટલે કોણજી કોણજી અરે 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 કોણજી કોણજી
લે કોંજી જતો રહેશે લે. અરે એ કોંજી, લે ભૂજા,
હા ઓય હું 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 થયું
અરે ભૂજા કર લે. અરે પેલું પેલું પેલા જોઈએ
એક વાત કહું
તમે બે એવું કર્યું અત્યાર સુધી એમનું?
અહીં લે, લાસ્ટ પડી કશું નહીં કર્યું.
અમે કોક તો કર્યું હતું હેડ ને,
હેડ તું જોઈએ તું હેડ, તું માંગ ઘરે હતી.
મારું નામ ના હાલતા તાઈ બી.
બહુ ભારે થઈ ગયો.
હું તો આખા ગોમ વાળાને કહી દેવાનો.
એટલે ના લઈએ યાર, આપણે જોઈએ.
અમે
હા હા નહીં યાર લે
ના ના
લાશ નવ કર્યું.
અમે કોઈ નહીં કરે, અમે ખાલી એને જોયું તો કેવું હોય.
અરે અરે લાસ્ટ યાર જો તો કરે યાર.
આજે વિક્રમ જેવો ભાઈ હે.
ઉભરો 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 ઉભરો.
બરોબર જોવા દો, લાલજીમાં જોવા દો,
બરોબર
તમે બધું તપાસ્યું?
તપાસ યાર.
કોઈ આ પ્રૂફ મળ્યું એનું?
કોઈ તપાસ્યું નહીં, કોઈ મળ્યું નહીં.
કોઈ નતું ખીજામાં હશે કોક.
કશું નહીં મારું યાર, કશું નહીં મળે. કશું કશું નહીં.
અલે લાલજીબા પાસે લાવો, એક વાત કહું, તમે દાદો જોઈ લો.
હવે હવે જોજો, ચેક કરો.
હું કહું આપણા હારે ફોન નું કરશું,
હા એટલે ફોન જોડે કહેવા નહીં બોલે.
આપણો વેચી મારીએ પૈસા લઈ લઈએ.
હા પણ પૈસા હશે તો કહેવા ના આવા દાડા.
હા નહીં કેવું, હેડો હેડો. અમને તો કોઈ નહીં જાળી લે. જો કોઈક હશે ચેટલા કીધા જો ઉભા
જો તમે ચેક કરી લેજો આખું.
કશું નહીં. એ રીતે ના કરો, ઈટા ના કરો.
એ એ એ ખોટું એવું ના કરો.
છેલ્લા કીધામાં કોક હશે. હા હા લે હા હા હા
આ નસ ચાલુ હોય, નસ ચાલુ વાળી
ચાલુ હોય છે
ચપ્પુ હલે છેલ્લા કીધામાં
નસ ચાલુ હોય, ભળો
સંજીવા બરાબર નસ ચાલુ યાર, શું ચેક કરો?
ના ચાલુ. હા
નહીં ધનજી લાલજી.
હા શું નહીં શું કર?
તો હું જોઉં ખાલી, જોવા એક દવા
લાલજી
હા જોવા દો.
કોમ કરે તો બરોબર, નકર જોઈએ મોણા જીવતો જ લાગે. ચંપલ હુંગાળું ભળો ભાઈ ભાઈ ના આવી.
ચંપલ હું કાઢો થોડું મોઢામાં કાઢો ચટાડો. ભાઈ ઉઠ્યો ઉઠ્યો ઉઠ્યો.
ઉઠ્યો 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 ઉઠ્યો
લે ઉઠ્યો સંજીવા ઉભો કરજો.
હા મા ચટાડ્યો.
ઉઠ્યો. ઉભો કરો ઉભો કરો.
લે એ એ દારૂડિયા, હું
ઉઠ ઉઠ ઓય તારું
ઓય
ખેતરમાં કરી લે.
યા ઉઠ ઉઠ.
હા
હા ભાઈ, કોનો કાકા?
મારા ખેતરમાં તું કરીએ દારૂડિયા?
તું અમારે ખેતરમાં કર્યું?
ખેતરમાં એવું કરે
હા શું કરી
મને ખબર નહીં કાકા, હું કના ક્ષેત્રમાં, મને ખબર નથી.
કોકને બીવડાઈને તો એ વરાપ કરાવી
તું આ મારું ખેતર
અલ્યા તઈ અલ્યા
દો કે.
યાર
તઈ
ના ના યાર,
યાર
તો પોલીસ આવીને જઈ યાર.
ના ના,
સંજીવા બીવાઈ ગયા યાર, શું કર્યું
તો તાર શું થયું તું ભાઈ તાર અંગાત?
મને ભાઈને તકલીફ હે એટલે હું વતી હેડ્યો આવતો હતો અને થોડું ગરમી હતી એટલે હું એમને એમ ઊંઝો પડી ગયો, ચક્કર ને આ ને એટલે પેલું
હા,
તો ખાહડું નાકે લઈને ફરો કે
કાકા એવું તો કોઈ ખબર નથી કાકા.
હોર રાખો કે યાર, તો ખેતરમાં કોક નહીં યાર,
તો આવી બીમારી હોય ને તો ઘરની બહાર ના નીકળાય.
તાર
અને દવા ઘેર ભૂલી ગયો ભાઈ, ઉતાર ઉતાર.
કોકના ખેતરમાં આ રીતના ના કરે, અટવાઈ જાય કોક યાર.
પટી ગયો ને તાર
આ તો બે મરી જોત.
તાણ અમે તો જતા જ હતા, અમે જાત જાત
આ તો મારું ખેતર હતું, કરો હું યાર મરી ગયો,
કાકા મારી ભૂલ થઈ ગઈ બસ યાર, હવે કદી એવું નહીં થાય બસ.
જાત થતો હતો.
હા હેડો.
હું મરી ગયો.
થવું ના જોવે.
હા
હા તો હેડો તમારે ઘેર મેલી દઈએ.
હા હેડો તમે ઘેર મેલી તો હેડો.
જલ્દી પૂછાય જાય એટલી કોઈ ખેતરમાં નહીં પડી યાર, તું જજે
તાણ આયા ઈંડા ચેટલા ભાજીનો છે?
ત્યાં ફરી ઘેર જજે. શું કીધું?
સીધે સીધો. અને લાલજી ઉભા રહો,
હેડો તાન, હું તમારે ઘેર મેલી દઉં.
હા.
આ તો ઘેર લઈ જવા વાત કરે અને આપણે તો ખબર જ.
શું કેમ હારું ફોન લીધો આપડે તો,
આ જો
હારું તપાસ છે તો ઘેર જઈને કરશે.
શું કરશું કે
એ ધનજી લાલજી
અરે આઈએ આઈએ જોક તમે
આઈએ આઈએ તમે હેડો, આમાં કોમ હ. આ ઈંડા ભાજક ને એ ચેક કરીએ. હવે હસવાના કોણ હંતાલ દેવો
શું કરશે આપણું કરશે ધનજી? તો ઉપાધિ થઈ હંતા દો જોકો, હંતા દો હંતા
ચોખા હંતાલ પેલો ભોથા મંતાડો.
તો કંટાળી આવજો કે તમે.
લે હેડો, તમે અંગાત હેડો.
લે
તમે લઉં, તમે કોણ કહેતા ના ભાગમાં પૈસા લેવાના.
બિલ લે મિલ. ના ના તો આવો ને,
પેલા બે હેડે જોજો.
આબુ ક્ષેત્ર વાંધો નહીં.
આપણા ક્ષેત્રમાં હવે કોણ આવવાનું?
લે બસ એટલું ચાલે ના.
લે
પેલા પહોંચ્યા.
લે આ ચો લે
તો
લે લાલજી,
આયા આયા.
તમે ઘેર ફોન કરીને કહી દો કોઈ ગોતતા ના હોય ગામમાં.
હો કાકા, મારો ફોન હતો, ચેક કરું. કયો ફોન નહીં મારો.
તો પેલા બે દારૂડિયા હ ગામમાં બધાનું કરે કરી જાય. બરાબર પૂછ્યું એ બે સંતાન
પૂછી લે ને યાર,
કેમ પછી કોન્ટેક્ટ
લઈ
મારો ફોન
આવે.
લીધો ના.
મૂકવો યાર.
એ લાલજી ધનજી,
ઓ ઓ
હવે બોલો કોણજી, શું થયું?
આ ભાઈ ફાઈન ફોન તમે લઈ લીધો?
ના ના, હું તો ખાલી આમ કરે આમ શ્વાસ જ માપ્યા હતા.
ના યાર, ફોન તમે અડ્યા ને યાર.
સાચું બોલો.
જો તપાસી લો.
શું જોવા ગાજે
તો તાર ડોસિંગ ફોન કાલ કોઈ લાઈ ખોટી ખોટી ફોન તો લીધો યાર તમે
ચમ
અમે નહીં
યાર લાલજી
પણ તમે બે
લીધો યાર.
યાર.
ધનજી, તું દારૂડિયો, તારા ઉપર વિશ્વાસ મને આપતો નહીં.
અલે યાર આટલો રાખવો પડે યાર.
ના રે ના, તું હાલ દે.
હા હું હા હું ખવે સોગન, તાર ડોશીન સોગન, આ વાની ડોશીન સોગન,
મારી ડોશી નહીં, તારી ડોશી નો. એને ભાઈને ડોશી જ નહીં. તું ફોન હાલ દો, તમે લીધો હોય ગરીબ ઘરનો હ, ગરીબ ઘરનો હ ફોન.
આ નવીન આવી એની સોગન. આજે મોચો કીધું અમીર ઘરનો. હ
તો ફોન લીધો હોય તો હાલ દો, કોકનું આવું ના કરાય.
આપણે લીધો લે.
સંજીભાઈ આવજો સાઈડમાં આવજો, તમે બી વાત કરો. અમે કઈ
તમે વાત કરો, અમે આવી ગયા.
સારું હેડો.
લો
ફોન તો લીધો યાર, ડોસિંગ શોખન તો ના ખવાય એમને યાર.
લે આવું લે. હું તો એ બેની ડોશીન સોગન ખાધી. હવે કરશું લે હેડો, ફોન આલ દઈએ હેડો.
ફોન હાલ દો કાકા, શું કરવો લે આ તો. જે આપણે હાલ દો
હું કહું, અમે ફોન જોયો તો એ કોકને
હા ચોકણ. હા
ફોન જોઈ દો ગોટામાં તારે કોકને.
પેલા ભોથોમાં હશે તો અમે એટલે જોયો. હ
સારું લેતા આઈને હાલ દો.
ના, તમે અંગાત હેડો,
હા હાલ હેડો.
ચમ
તમે બતાવી ગયા ભાઈ.
તમને લાગે યાર અમે ચોર્યો.
તાણે અમે તમને એવું લાગે તો
એ જો ભગવાન જોઈ રહ્યો જ છે, જેને ચોર્યો છે એને ખબર પડી જાય. તો કેમ ફોન મેલ્યો?
અલે આટલા હતો અમે મેલ્યો નહીં, મેલ્યો મેલ્યો તો કરો યાર.
તારે કાને કીધું મેલ્યો હોય?
કોકને પડે જો લે, કોકને પડે,
તમારું ભલું પૂછ્યું, તમે દારૂડિયા
એ
કોકનો ફોન
છો.
આ જો, આ જો,
જોયો યાર. આ કોક તમારો
ઉભો, આ ભાઈ આ ભાઈ હાથમાં લો.
આ તમારો કુનો અમન ના ઉભા રહો.
પણ ભાઈ ભાઈ ઓળખતા હશે, બતાડો.
તમારો તમારો કુનો.
આ તમારો ફોન
બતાવો, ભાઈ બતાવો.
ઓ મારો મારો મારો
આ લોક લોક ખોલો, પેલા લોક ખોલો.
લોક ખોલજો, લોક ખોલજો જોજી.
લોક ખોલ લો. યુવાનો હજી લોક ખુલશે કે?
હા તો તમારો લઈ જાઓ, લઈ જાઓ.
હા હા યુવાનો તો ફોટો હા ઉપર.
આ તો અમે જોયો.
કાકા, તમારો ખૂબ ખૂબ આભાર મને બચાવવા માટે.
હા કશો વાંધો નહીં.
નકર આજ હું આજ નક્કી નતું હું ઘેર પહોંચો.
ના ના ના, આપણે તો સેવા જ કરીએ.
ના ના, અમે તો બચાય જ નહીં ને લાલજી, આપણે શું કર્યું?
આ બેનો વિશ્વાસ કોઈ દાડો ના કરતા.
ખોટા કોઈની સિત્તેરમાં આવી તો નહીં પડવાનું. આ તો ગભરાઈ જાય તો હું આ તો હું કાઠો હોય એટલે નહીં ગભરાતો.
ચાલ અને ધનજી ઉપર પડે તો પણ ગભરાવા નહીં.
ગભરાઈ જવાની વાત નહીં કાકા, પણ મારી તકલીફ એવી છે તો પછી
હા કશો વાંધો નહીં. હેડો.
હા તો હું કાકા નીકળું તાર.
સારું હેડો, હેડો ઘેર મિલી ગયું.
હવે આવી રીતના વહી ઉપડે ના આવો રાખજો.
એ ધનજીલાલજી, કોઈ દાડો તમે આવું હવે ના કરતા, નકર એ વાતની તમારે કોઈ દાડો ખમ્માન મજા નહીં થાય.
બોલો. હા બોલો. હા કેવું?
હોવે.
હા હવે કદી નહીં કર્યું કીધું.
હા હા, નહીં કરીએ કદી.
સારું હેડો.
હા ભૂલ થઈ ગઈ અમારે.